શું સૂર્યાસ્ત પછી માટલામાં પાણી ભરી શકાય? માટલામાં પાણી કેમ ન ભરવું જોઈએ? વડીલો શા માટે આવી સલાહ આપે છે? ઘર, ઓફિસ, દુકાન, હોટલ વગેરે બનાવતી વખતે આપણે બધા જ વાસ્તુશાસ્ત્રનો વિચાર કરવો જોઈએ. વાસ્તુશાસ્ત્રની ટિપ્સ નકારાત્મક ઉર્જાને દૂર રાખવામાં મદદ કરે છે. તેના ઘણા ફાયદા છે. આજે આપણે જાણીશું કે સૂર્યાસ્ત પછી માટલામાં પાણી કેમ ન ભરવું જોઈએ, શા માટે આપણા વડીલો આપણને આવી સલાહ આપતા હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. જ્યારે પણ સૂર્યાસ્ત પછી માટલામાં પાણી ભરો છો ત્યારે એવું માનવામાં આવે છે કે માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘરમાં નેગેટિવિટી આવે છે એવું લોકો માને છે. આપણા વડીલો પણ પહેલાંના જમાનામાં સૂર્યાસ્ત પછી માટલું ભરવાની ના પાડતા હતા. વાસ્તુશાસ્ત્ર અનુસાર એક વાત ચોક્કસ ધ્યાનમાં રાખવી કે સૂર્યાસ્ત પછી માટલું કદાચ ભરો છો તો ગરણા વગર, ગરણાથી પાણી ગાળ્યા વગર પાણી ન ભરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સાંજે માટલામાં પાણી ભરવાથી અમંગળ થાય છે. રાતભર માટલામાં પાણી રહે તો લાંબા સમય સુધી પાણી રાખવાથી તે દૂષિત થઈ જાય છે અને તેને માટલાની બહારની બાજુ શેવાળ જેવું જામી જાય છે, જેનાથી ટાઇફોઇડ અને અન્ય પ્રકારના રોગ થઈ શકે છે. રાત્રે માટલામાં પાણી રાખવાથી તેમાં જીવજંતુઓ ઘૂસી શકે છે અને પાણી દૂષિત થઈ શકે છે. પહેલાંના સમયમાં લાઇટ પણ ન હતી અને પાણી ભરતી વખતે અંધારામાં નાના જંતુઓ અંદર ચાલ્યા જાય તો કોઈને ખબર ન રહેતી. આને લીધે બીમાર પડવાનો ભય રહેતો હતો. એટલા માટે વડીલો રાત્રે માટલું ભરવાની ના પાડતા હતા. જો કોઈ કારણસર માટલું ભરવાનું થાય તો સવારે વહેલા ઉઠો ત્યારે માટલાને યોગ્ય રીતે સાફ કરવું જોઈએ, જેથી તેના ફરતે શેવાળ જામી ગઈ હોય, ચીકણો પદાર્થ જામી ગયો હોય તો તે અટકી જાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર એક વાત ચોક્કસ ધ્યાનમાં રાખવી કે સૂર્યાસ્ત પછી માટલું કદાચ ભરો છો તો ગરણા વગર, ગરણાથી પાણી ગાળ્યા વગર પાણી ન ભરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સાંજે માટલામાં પાણી ભરવાથી અમંગળ થાય છે. વાસ્તુના મતે અને વડીલોના મતે સૂર્યાસ્ત બાદ ઘરમાં ક્યારેય ઝાડુ પણ ન લગાવવું જોઈએ. આવું કરવાથી ઘરની બરકત ખતમ થઈ જાય છે. સૂર્યાસ્ત બાદ દૂધ, દહીં, ખાંડ, મીઠું, હળદર અથવા તો ખાટી વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. સૂર્યાસ્ત બાદ તુલસીના છોડમાં પાણી પીવડાવવું અથવા તો તેને સ્પર્શ કરવો અશુભ માનવામાં આવે છે, કારણ કે આવું કરવાથી લક્ષ્મી દેવી નારાજ થઈ જાય છે. ગરુડ પુરાણ અનુસાર સૂર્યાસ્ત બાદ અંતિમ સંસ્કાર પણ ન કરવા જોઈએ, કારણ કે આવું કરવાથી મૃત વ્યક્તિને ખૂબ જ કષ્ટ પડે છે. સૂર્યાસ્ત બાદ દહીં અને ખાટી વસ્તુઓ કોઈને આપવી ન જોઈએ, કારણ કે દહીંની તાસીર ઠંડી હોય છે અને શુક્ર ગ્રહથી સંબંધિત હોય છે, જે સૂર્ય સાથે મૈત્રીપૂર્ણ નથી હોતું. માટે સૂર્યાસ્ત બાદ ક્યારેય કોઈને દહીં કે મોરવણ ન આપવું જોઈએ. આમ આપણા વડીલો જે સૂર્યાસ્ત પછી ન કરવાની સલાહ આપતા હતા તે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પણ અને વૈજ્ઞાનિક રીતે પણ ખૂબ જ ઉપયુક્ત સલાહ હતી. તો આ સલાહને અવશ્ય માનીને તમારા જીવનને ખૂબ જ સુંદર બનાવો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી અવનવી વાતો સાથે.